તો હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ હોય. આપણા વીડિયો જોતા એ બધા મજામાં જ હોય. તો ફરીવાર તમારા માટે નવો વીડિયો લઈને આવી ગયો છું, તો વીડિયો પૂરો જોવાનું નહીં ભૂલતા. તો તમે બધાએ, મેં એક ખાતરનો વીડિયો મૂક્યો હતો, ખાતર વાવવા ગયો હતો હું, એ વીડિયો મેં મૂક્યો હતો, તો તમે બધાએ જોયો હતો એ વીડિયો. તો એ વીડિયો મેં ડિલીટ મારી દીધો, ડિલીટ માર્યો નહોતો, લાગી ગયો હતો એ વીડિયો, અત્યારે હાવ ડિલીટ લાગી ગયો. તો આવું બધું છે મિત્રો, બધાને સોરી, કારણ કે એ વીડિયો ડિલીટ લાગી ગયો. તો હવે તો કાંઈ કરીએ કે નહીં, તો ફરીથી કોમેન્ટ કરજો. તો આપણે જાવું સ્પેશિયલી પાછો વણનો વીડિયો ઉતારવા, તો કોમેન્ટ કરજો. તો એક દિન સમય લઈને ને પાછો હું જાય વીડિયો ઉતારવા, તો બને તો કન્ટિન્યુ મારા વિડીયોમાં. તો મિત્રો, આજના માટે એટલું, બાકી મળીશું નવા વીડિયો સાથે.